રાજકોટમાં એમટી ધમસાણિયા કોલેજ બંધ કરવા અને સદગુરુ મહિલા કોલેજમાં હોમ સાયન્સનો કોર્સ બંધ કરવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને શિક્ષણ વિભાગને પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે આજે એમજે કુંડલિયા કોલેજ ખાતે શિક્ષકોના સ્ટાફ સાથે વિદ્યાર્થીનીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને હોમ સાયન્સનો કોર્સ બંધ કરાવવામાં ન આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
મારું નામ ખુશી મકવાણા છે. હું ટીવાય એફએન હોમ સાયન્સની સ્ટુડન્ટ છું. અત્યારે અહીંયા હોમ સાયન્સને બંધ કરવાની વાત ચાલી રહી છે. એનો એક રીઝન છે કે એમને અહીંયા સેલ્ફ finance એમબીએનું સ્ટાર્ટ કરવું છે. સ્ટાર્ટ કરો એનો કોઈ વાંધો નથી, પણ હોમ સાયન્સને બંધ કરીને નહીં, કેમ કે અત્યારે હોમ સાયન્સ માટે ગુજરાતમાં એટલી અવેરનેસ નહીં હોય, પણ આઉટ ઓફ ગુજરાત એની એટલી જ વેલ્યુ છે, એની એટલી જ અવેરનેસ છે. ફોરેનમાં પણ એટલી જ એની અવેરનેસ અને એટલી જ વેલ્યુ છે. આઉટ ઓફ ગુજરાત અત્યારે બોયઝ હોમ સાયન્સ માટે સીટ માંગે છે કે અમને બી એમાં એડમિશન જોઈએ છે. તો આ વસ્તુને બંધ કરવાનું વ્યાજબી નથી. લોકોને અત્યારે એના માટે અવેરનેસ લઈ આવી એની સ્ટડીઝ આપવું ખૂબ જરૂરી છે. જે અમે અત્યારે ભણ્યું છે, અમને એવું ફીલ થાય છે કે આગળ જતા આગળની જનરેશનને ભણે તો બહુ જ સારું છે. હોમ સાયન્સમાં એવું જ નથી કે ખાલી તમને ઘરમાં કઈ રીતે તમારે કોઈ પણ કામ કરવું, કુકિંગ કઈ રીતે કરવું, એ જ વસ્તુ નથી આવતી. તમારે તમારું સેલ્ફ development કઈ રીતે કરવું, તમે તમારા પગભર કઈ રીતે બની શકો, એના માટે બી અમને ઘણું શીખવવામાં આવે છે. તમે કોકને એમ્પ્લોય કેવી રીતે બનાવી શકો, તમે કોકને રોજગાર કેવી રીતે આપી શકો, એ બી શીખવે છે અમને અહીંયા. તો આ વસ્તુ બંધ કરવાની કોઈ મને એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ હોમ સાયન્સને બંધ ન કરો.
હું નાઇન્ટી વનથી આ કોલેજ શરૂ થઈ, પહેલાં જ દિવસથી અહીંયા હોમ સાયન્સ ચાલુ છે અને ટ્રસ્ટીઓ શા માટે બંધ કરી દેવા માગે છે? અમારો કોઈ એવો ખર્ચ નથી, ગ્રાન્ટ અમારી આવે છે, એમાંથી અમારો ખર્ચ નીકળી જાય છે. અને સેલ્ફ finance ખોલી, એમબીએ સેલ્ફ finance ખોલવા માગે છે એ લોકો, એપ્લાય પણ કરી દીધું છે એ લોકોએ, તો ખોલે એનો અમને, એમબીએ ખોલે સેલ્ફ finance એનો અમને કોઈ વાંધો નથી, પણ અમારું ડિપાર્ટમેન્ટ બંધ શું કામ કરવું જોઈએ? અમારો સ્ટાફ આખો બીબીએ, કોમર્સ અને હોમ સાયન્સ, એટલે આ બે ગ્રાન્ટીનેટ છે અમારે ત્યાં, એ ચાલુ જ છે વર્ષોથી અને બંધ કરવાની વાતો કરે છે. તો પ્લીઝ આવું ન કરો, અમે વિરોધ દર્શાવીએ છીએ. આ જમીન છે એ government ની છે અને government એ કન્યા કેળવણી માટે થઈને ખાસ આપેલી છે કે જેથી કરીને આર્થિક પરિસ્થિતિમાં નબળી હોય એવી સ્ટુડન્ટ્સ પણ અહીંયા ભણી શકે એટલા માટે થઈને. બાકી સેલ્ફ finance ઘણું બધું રાજકોટમાં છે, છતાં પણ અમારી કોલેજ એકદમ સદ્ધર છે, સ્ટુડન્ટ્સ આવે છે, પાંચેક હજાર જેવી અમારે ત્યાં સંખ્યા હોય છે. અને આ કોરોના આવ્યા પછી અમારે ત્યાં પાછળ હોસ્પિટલ છે ગ્રાઉન્ડની, એટલે પરિણામે આ રેડ ઝોનમાં આવી અમારી કોલેજ અને એટલે વહેલી બંધ કરી દેવામાં આવી. અને અમે ઓનલાઈન બધું જ ભણાવેલું હતું, સિલેબસ ટુ સિલેબસ બધું જ. છતાં પણ એ વખત પછીથી ધીમે ધીમે સંખ્યા અમારી ઓછી થઈ. અત્યારે એટી નાઇન સ્ટુડન્ટ તો છે જ. અમારા કરતાં પણ સૌરાષ્ટ્રમાં હોમ સાયન્સ બીજી કોલેજો ચાલે ત્યાં અમારા કરતાં પણ સંખ્યા ઓછી છે, છતાં પણ એ લોકો ચાલુ રાખે છે અને અમારે અહીંયા બંધ કરી દેવાનું વિચારવું છે. તો આમાં અમે બધા વિરોધ દર્શાવીએ છીએ અને બંધ ન કરો એવી અમે યુનિવર્સિટી, government અને અમારા ટ્રસ્ટીઓને અપીલ કરીએ છીએ. હા, એટલે આગામી દિવસોમાં રજૂઆત અમે કરીએ છીએ. આજથી જ અમે શરૂ કરી દીધું છે રજૂઆત કરવા માટેનું. આખા સ્ટાફે અમે કાળી રિબન તો અમે બાંધેલી જ છે. સ્ટુડન્ટ્સ પણ બહુ જ કહે છે કે ભાઈ, બંધ ના કરો, આટલું સારું ચાલે છે તો બંધ ના જ થવું જોઈએ.